આજ સુધીમાં આપે ઘણી crime story જોઈ હશે, ઘણા ક્રિમિનલને જોયા હશે, પરંતુ આજની આ crime story સાંભળ્યા પછી તમે પણ કહેશો, શું કોઈ ચોર આવો પણ હોઈ શકે? આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા.
તમે સ્ક્રીન ઉપર જે સીસીટીવી ફૂટેજ જોઈ રહ્યા છો તે સુરતના વરાછા વિસ્તારના છે. 9 ડિસેમ્બરે પરેશભાઈ નામના વ્યક્તિ ત્યાં બાઇક પાર્ક કરી હતી. સાંજે ઘરે પરત જવા નીકળ્યા ત્યારે તેમની બાઇકની ચોરી થઈ જાય છે. સીસીટીવી ચેક કરતા માલુમ પડે છે કે ચોર બાઇક લઈ ગયો છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી. સોશિયલ મીડિયામાં પરેશભાઈએ લખ્યું કે શ્રીમાન ચોર સજ્જનને માલુમ થાય કે જ્યાંથી ગાડી GJ 5 FE 5906ની ચોરી કરી છે ત્યાં પાર્કિંગના ડાબી સાઈડના ખૂણામાં એ ગાડીની આરસી બુક અને ચાવી મૂકેલ છે, તો તમારા ટાઈમે આવીને લઈ જજો અને સુખેથી ચલાવજો, મારું ટેન્શન ન લેતા, મારી પાસે સાયકલની વ્યવસ્થા છે. આ પોસ્ટ વાયરલ થઈ અને ચોર 2 દિવસ પછી ચોરી કરેલી જગ્યાએ બાઇક પાછી મૂકી ગયો.
સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાંથી એક બાઇક ચોરી થાય છે અને બાઇક ચોરનાર જે ચોર છે એ સીસીટીવીમાં કેદ થાય છે અને ત્યારબાદ જે બાઇકના માલિક છે એક ફેસબુક ઉપર પોસ્ટ કરે છે અને પોસ્ટ એ ચોર સુધી પહોંચે છે અને ચોર ત્યારબાદ એમની બાઇક એ જગ્યા પાર્ક કરવા આવે છે જ્યાંથી ચોરી કરી ગયો હતો. આ સાંભળીને આપને થોડીક નવાઈ લાગતી હશે અને કદાચ આપે એવી ઘટના પણ નહીં જોઈ હશે કે ચોર કોઈ વસ્તુ ચોરી કરી ગયો હોય અને પાછો એ જ જગ્યા જ મૂકવા આવી જાય. કદાચ આવું ભાગ્યે જ બન્યું હશે અને એ પણ ચોર પાસે એ મેસેજ સોશિયલ મીડિયા માધ્યમથી પહોંચ્યો હતો. ઘટના જ્યાં બની હતી એ જગ્યા પર જ હું છું અને અત્યારે આપ જે અમારી પાછળ આ બાઇક જોઈ શકો છો, આ એ જ બાઇક છે જે ચોર અહીંથી ચોરી ગયો હતો અને ચોર્યા પછી જે આ બાઇકના માલિક હતા પરેશભાઈ પટેલે આ બાઇક ચોરી જે કરનાર ચોર છે એના સીસીટીવી સાથે, આ સીસીટીવી પણ અહીંયા લાગેલા છે, અત્યારે આપ જોઈ શકો છો ચોર આ સીસીટીવીમાં કેદ થયો હતો. નજીકમાં જ આ સીસીટીવી છે પાર્કિંગમાં, ચોર આની અંદર કેદ થયો અને એ સીસીટીવી ફૂટેજ આ બાઇકના માલિકે કાઢીને ફેસબુક પર પોસ્ટ કર્યા હતા અને ત્યારબાદ એ ચોર પાસે એ મેસેજ પહોંચે છે અને ચોર એ બાઇક મૂકવા માટે એ જ જગ્યા પર આવે છે, પાર્કિંગમાં આવે છે. હવે આપણે જે વાત કરવાની છે સીધા જે બાઇકના માલિક છે પરેશભાઈ પટેલ, એની સાથે વાત કરીશું કે સોશિયલ મીડિયા મારફત એની જે પોસ્ટ હતી ચોર સુધી કેવી રીતે પહોંચી અને ત્યારબાદ ચોર ફરીથી એ પાર્કિંગમાં આવે છે અને બાઇક અહીંયા પાર્ક કરીને જાય છે. પરેશભાઈ પટેલ અમારી સાથે છે. પરેશભાઈ, આ ઘટના કઈ તારીખે બની, કેવી રીતે બની, ત્યારબાદ આપે કઈ રીતે પોસ્ટ કરીને શું આખું વર્ણન જણાવો મને.
આ ઘટના 9 તારીખે સાંજે જ્યારે હું અહીંયા ઘરે જવા માટે સાંજે 10 વાગે નીચે ઉતર્યો, તો પછી ત્યારબાદ મેં જોયું કે મારી બાઇક અહીંયા છે નહીં, એટલે મેં સીસીટીવી ફૂટેજ ચેક કરાવ્યા તો એની અંદર જોવા મળ્યું કે 6:30 વાગ્યાના આસપાસ ચોર મારી બાઇક ચાવી વગર વાયરિંગ બધું ડાયરેક્ટ કરીને લઈને જતો દેખાય છે. તો એ મેં જોયું અને પછી ત્યારે તો સાંજે મોડું થઈ ગયું હતું, ત્યારે મેં એક્શન કંઈ ના લીધું. અને સવારે મેં ઓફિસ પર આવીને પછી મને વિચાર આવ્યો કે આનું હું પહેલાં પોલીસ કમ્પ્લેન કરું. તો મેં પોલીસને સાદી એવી કમ્પ્લેન કરીને પછી મેં સોશિયલ મીડિયાના માધ્યમથી તેની સુધી પહોંચવાનો અથવા તેના સુધી મેસેજ પહોંચાડવાની મેં કોશિશ કરી. તો મેં એના માટે એક જ મેસેજ કર્યો છે કે ભાઈ, શ્રીમાન ચોર સજ્જન, મારી ગાડી લઈ ગયા છો તો પછી ચાવીને આરસી બુક પણ સાથે લઈ જાઓ. તે પાર્કિંગમાં જ મેં અહીંયા ખૂણા ઉપર મૂકેલી હતી. આરસી બુક અને ચાવી બંને વસ્તુ મેં ત્યાં મૂકી દીધી હતી. અને મેં કીધું તમે ગાડી અને આરસી બુક લઈ જાઓ અને હું મારી સાયકલથી કામ મારું ચલાવી લઈશ. એ રીતનો મેં મેસેજ ફેસબુકમાં પોસ્ટ કર્યો હતો અને શાયદ એ મેસેજ તેના સુધી પહોંચી પણ ગયો અને એનું હૃદય પરિવર્તન થયું કે 3 દિવસ બાદ એ જ જગ્યાએ ફરીથી પાછો આવીને મારી બાઇક મને પરત કરી ગયો છે.
અચ્છા, તો એ જ્યારે બાઇક અહીંયા પાર્ક કરવા આવ્યો હતો ત્યારે એના જે વાયર વાયર એને લગાવેલા હતા કે કઈ રીતે શું કર્યું હતું એ પણ સીસીટીવીમાં કેદ થયું?
હા, એમાં એવું છે કે ગાડી પહેલાં મૂકી ગયો હતો, પછી એને ફરીથી યાદ આવ્યું કે એને વાયરિંગ ખરાબ કરેલું છે, ડાયરેક્ટ કરેલું છે, વગર ચાવીએ ચાલુ થાય એ રીતનું. તો ફરી પાછું આવીને વાયરિંગ બધું સરખું કરીને રિપેર કરીને ગાડી ગયો છે.
તો ચોરના વિશે હવે તમારે શું કહેવું છે? કારણ કે આવી ઘટના ભાગ્ય સામે આવતી હોય કે કોઈ વસ્તુ ચોરી જાય અને પછી મૂકવા આવે.
ચોર વિશે તો મેં એને શ્રીમાન સજ્જન ચોર કહ્યો હતો, તો એણે એની સજ્જનતા બતાવી. એ એની માનતા છે કે એણે ચોર થઈને પણ એનું હૃદય પરિવર્તન કર્યું અને એક સારું કાર્ય કર્યું છે. હવે ચોર વિશે જ કહેવાનું કે ફરીથી ક્યારેય સાહેબ ચોરી નહીં કરે અને સીધો રસ્તો પકડી એક વ્યક્તિ સુધર્યોની મને આનંદ છે, એક વ્યક્તિ સુધાર્યાનો.
તો આરસી બુકને ચાવી ક્યાં છે આપની અત્યારે હાલ? પરેશભાઈ, આમાં આરસી બુક અને ચાવી એની આ કોથળીમાં છે. અને પરેશભાઈ, મને જણાવો કઈ જગ્યા તમે મૂકવા આવ્યા હતા? આપણે કઈ જગ્યા મૂક્યો ને ત્યારબાદ તમે પોસ્ટ પર શું સંકેત કર્યો હતો કે કઈ રીતે આ ચોરને કહી દઉં કે ભાઈ તમે આ જગ્યા પર આ ખૂણે પર અહીંયા ચાવી અને આરસી બુક મૂકી છે, આ જગ્યા પર આપે અહીંયા મૂકી દીધી હતી આવી રીતે? તો શું સંદેશો હતો કે પાર્કિંગની અંદર કે બહુ મોટી જગ્યા હોય ક્યાં મૂક્યું છે, કઈ રીતે શું લખ્યું હતું?
હા, ચોરને મેં એક્ઝેક્ટ જગ્યા બતાવી હતી કે ભાઈ જે પાર્કિંગ છે એની ડાબી સાઈડના ખૂણામાં અમે ચાવી મૂકેલી છે, ચાવીને આરસી બેગ બંને ત્યાં મૂકેલું ડાબી સાઈડના ખૂણામાં એમ.
અચ્છા, તો એ ચાવી અને આરસી બુક લેવાના આવ્યો, બાઇક જ તમારી મૂકી ગયો.
હા, ચાવી આરસી બુક મને આશા હતી એ પણ નહીં લેવા આવે, પણ એ ફરીથી પાર્કિંગમાં સાહસ કરીને આવ્યો અને એ જ પાર્કિંગમાં ફરીથી રિપેર કરવા પણ આવ્યો. બે વખત એણે સાહસ કર્યું પાછું આવવાનું.
તો આ કેસમાં પોલીસ પાસે હવે ફરિયાદ કરી, અરજી કરી હતી, પોલીસે પછી શું કંઈ આપને જવાબ લખા બોલાવ્યો, શું કીધું પોલીસે કંઈ?
ના, મેં સાદી અરજી કરી હતી અને પછી અરજી મેં પાછી પણ લીધી છે અને કોઈ પણ એક્શન ના લેવા માટે કહ્યું છે મેં.
તો ચોર પ્રત્યે તમારો પર હૃદય પરિવર્તન થઈ ગયું?
હા, ચોર ઉપર મારું પણ હૃદય પરિવર્તન થઈ ગયું ને એનું ચોરી કરવા ઉપરથી હૃદય પરિવર્તન થઈ ગયું.
તો બિલકુલ આપે સાંભળ્યો પરેશભાઈ પટેલ, આ ચાવી અને આરસી બુક, આ એમની બાઇકની ચાવી અને આ એમની આરસી બુક છે બાઇકની, એ અહીંયા જ મૂકીને ચોરને સંબોધિત કરીને પોસ્ટ કરી હતી કે ભાઈ તમે બાઇક તો લઈ ગયા છો પણ આરસી બુક ચાવી પર લેતા જાઓ, અને ચોરને સજ્જન વ્યક્તિ તરીકે એમને પોસ્ટ કરી હતી. હવે એ ખરેખર સજ્જન ચોર નીકળ્યો છે, કારણ કે પરેશભાઈની પણ આશા ન હતી કે એ ચોર એમની બાઇક આવી રીતે પાછો અહીંયા મૂકી જશે અને બાઇક એમને પાછી મળી જશે. પણ જે શબ્દોનો ઉપયોગ પરેશભાઈ પટેલે કર્યો હતો અને એ સજ્જન ગણાવ્યો હતો, શ્રીમાન સજ્જન ચોર, એટલે એ ખરેખર ચોર જે છે સજ્જન નીકળ્યો. અને આવી રીતે જે બાઇક એની અહીંથી ચોરી ગયો હતો એ બાઇક ફરીથી એ જ પાર્કિંગમાં એ જ જગ્યા ઉપર હાલ પાર્ક કરી ગયો છે. ચોરી કરતા પણ સીસીટીવી સામે આવ્યા છે અને બાઇક મૂકવા આવ્યો છે ચોર તે પણ સીસીટીવી સામે આવ્યા છે. પરેશભાઈ પટેલે જે રીતે જણાવ્યું છે કે એમણે સાદી અરજી કરી હતી, જો કે એમને બાઇક મળી ગઈ છે, તો હવે કોઈ કાનૂની કાર્યવાહી કરવા રહેતી નથી, એટલે એમણે જે અરજી ચોર વિરુદ્ધ કરી હતી એ અરજી પણ પાછી લઈ લીધી છે. તો સુરતના મોટા વરાછા વિસ્તારમાંથી આ એક અનોખી ઘટના કહી શકાય કે કોઈ ચોર ચોરી કરી જાય છે અને ચોરીલો જે માલ જે ચોરી ગયો છે, બાઇક ચોરી ગયો હતો, એ ફરીથી એ જગ્યા મૂકી જાય છે. અને બંને વસ્તુ એટલે મહત્વપૂર્ણ એની હિંમતની બી દાદ આપવી પડે, કારણ કે આ આખા કમ્પાઉન્ડમાં પાર્કિંગમાં સીસીટીવી લાગેલા છે, સીસીટીવી અંદર જ ચોરી કરવા આવે છે અને બાઇક પણ સીસીટીવી કેમેરાની અંદર જ આવે છે. બંને પ્રકારના ફૂટેજ પરેશભાઈ પાસે છે ને આપણી પાસે પણ છે. તો સુરતમાં એક અદ્ભુત પ્રકારની ચોરીનો કિસ્સો સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયાના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ચોર સુધી મેસેજ પહોંચે છે અને ચોર ફરીથી બાઇક મૂકી જાય છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.